થઈ રહી છે તેના પર નજર કરીશું. એક મહત્વપૂર્ણ સમાચાર ઓપરેશન સિંદૂરને લઈ. Operation Sindoor બાદ જામનગર એરપોર્ટ પર સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. તમામ ફ્લાઇટ છે રદ કરી દેવામાં આવી છે. સામાન્ય જનતા માટે એરપોર્ટ પર નો એન્ટ્રી કરી દેવામાં આવી છે. સામાન્ય જનતાને એરપોર્ટ પર પ્રવેશ નહીં. જામનગર એરપોર્ટ પર મુંબઈથી આવતી ફ્લાઇટોને રદ કરવામાં આવી છે. મુસાફરોમાં પણ ભયનો માહોલ ક્યાંક જોવા મળી રહ્યો છે, કારણ કે તમામ મુસાફરોને એરપોર્ટ પર ન જવા દેવાનું કહેવામાં આવ્યું છે. Operation Sindoor બાદ આ મોટી કાર્યવાહી. જામનગર એરપોર્ટ પર સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. સામાન્ય જનતા માટે એરપોર્ટ પર નો એન્ટ્રીનું બોર્ડ લગાવી દેવામાં આવ્યું છે. તો તમામ જે ફ્લાઇટ છે તે રદ કરી દેવામાં આવી છે. Operation Sindoor બાદ જે હલચલ તેજ જોવા મળી રહી છે, એક તરફ પાકિસ્તાન છે તે ફાયરિંગ કરી રહ્યું છે અને ભારત દ્વારા જે જવાબી કાર્યવાહી કરવામાં આવી છે. આજ અંગે વધુ માહિતી મેળવીશું. અમારા સહયોગી અર્જુન અમારી સાથે જોડાયા છે. અર્જુન, શું અપડેટ મળી રહી છે?
દ્વારા જે મોટી કાર્યવાહી જે ભારત દ્વારા કરવામાં આવી છે જેને લઈ અને અત્યારે હાલ જે જામનગર જે સરહદી વિસ્તાર છે તેના પર જે અત્યારે હાલ એરપોર્ટ પર સુરક્ષા વધારવામાં આવી છે, લોખંડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સામાન્ય લોકોને, જે સામાન્ય જનતા છે તેને એરપોર્ટ પર જે પ્રતિબંધ જે છે તે આવવા જવા પર મૂકી દેવામાં આવ્યો છે. જે જામનગર એરપોર્ટ એક એવું એરપોર્ટ છે કે જ્યાં દરરોજ મુંબઈથી એક ફ્લાઇટ જે છે તે આવતી જતી હોય છે, તે ફ્લાઇટને પણ જે છે તે આજે રદ કરી દેવામાં આવી છે, કારણ કે જે રીતના જે ભારત દ્વારા જે Operation Sindoor અંતર્ગત હેઠળ જે એર સ્ટ્રાઇક કરવામાં આવી છે તેને લઈ અને અત્યારે હાલ જે સરહદી વિસ્તાર છે જામનગર, જામનગરમાં જે સેનાની ત્રણેય પાંખો એટલે કે આર્મી, એરફોર્સ અને નેવી જે ત્રણેય જે પાંખો જે છે તે આવેલી છે. એરફોર્સ અને એરપોર્ટ જે બંનેની જે એર સ્ટ્રીપ છે તે ખૂબ જ નજીક હોય છે, એટલે કે ત્યાંથી એરફોર્સના વિમાનો જે છે તે ત્યાંથી ઉડાન ભરતા હોય છે. એટલે કે તે જે સુરક્ષાને ધ્યાને લઈ અને અત્યારે હાલ જે જામનગરમાં જે છે તે ત્યારે કહી શકાય કે જે એરપોર્ટ પર જે લોકોની જે છે તે આવર જવર જે છે તે બંધ કરી દેવામાં આવી છે અને અત્યારે સુરક્ષા વધારી દેવામાં આવી છે. સાંજે ચાર વાગ્યાથી જે છે તે મોકડ્રીલ શરૂ કરવામાં આવશે અને રાત્રે આઠ વાગ્યાના અરસામાં જે સમગ્ર શહેરમાં અને સમગ્ર જિલ્લામાં જે બ્લેકઆઉટ જે છે તે મોકડ્રીલ દ્વારા જે છે તે કરવામાં આવશે. અને અત્યારે હાલ જે આ બંને દેશોના જે તણાવભર્યા જે સંબંધો છે તેની વચ્ચે અત્યારે હાલ જામનગર એરપોર્ટ પર જે છે તે ત્યારે હાલ સુરક્ષા જે છે તે વધારી દેવામાં આવી છે.
બિલકુલ, સુરક્ષા વધારી દેવામાં આવી છે અને મુસાફરોને કોઈ અગવડતા ના પડે તે માટે શું હાલ તો કામગીરી થઈ રહી છે?
આમ તો જામનગરમાં દરરોજ માત્ર એક મુંબઈથી એક જે છે ફ્લાઇટ જે છે તે આવતી હોય છે, એટલે કે જે મુસાફરોને અગવડતા પડે ન પડે તે માટે જે છે તેમની ફ્લાઇટ જે છે તે પોસ્ટપોન કરી દેવામાં આવી છે, ડિલે કરી દેવામાં આવી છે, કારણ કે મુસાફરોની સગવડતા જોવાના કારણે બદલે અત્યારે હાલ જે અત્યારે લોકોની સુરક્ષા જે અત્યારે જે સેના જે છે તે વધુ વિચારી રહી છે. તમામ જે પ્રશાસન છે તેમના દ્વારા જે માત્ર એક ફ્લાઇટ દરરોજ આવતી હોય તે ફ્લાઇટને જે છે તે આજ આજ દિવસ પૂરતી જે છે તે રદ કરી દેવામાં આવી છે અને એરપોર્ટ પર સામાન્ય પબ્લિક અવર જવર ન કરે તે માટેની ખાસ તકેદારી જે છે તે રાખવામાં આવી છે, કારણ કે જામનગરથી જે પાકિસ્તાનની જે દૂરી છે તે ખૂબ જ નજદીકી છે તે માનવામાં આવે છે. જામનગરથી પાકિસ્તાનની દૂરી માત્ર જે દરિયાઈ માર્ગથી જે જોવામાં આવે તો માત્ર એકસો પચીસ કિલોમીટરની જે અંતર જે છે તે હોતું હોય છે, એટલે કે સુરક્ષાની દ્રષ્ટિએ જે જામનગર એરપોર્ટ છે તેને અત્યારે હાલ બંધ કરી દેવામાં આવ્યું છે.
જી, આભાર અર્જુન જોડાવા માટે. અને